જે વ્યક્તિની ઊંઘ સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે ઉડી જાય છે, તેવા લોકો માટે ખાસ વાંચવા લાયક જાણકારી. જે તમને માહિતી આપવા જઈ રહ્યા છીએ એ જાણી તમને નવાઈ લાગશે. વાત છે તમારી નિંદરની. જો તમારી નિંદર વહેલી સવારે ત્રણથી પાંચના સમયગાળામાં ઉડી જાય છે, તો તેની પાછળ ભગવાને આપેલ અમુક નિર્દેશો જવાબદાર હોય છે. આ વાત કેટલી સાચી છે તેના વિશે જાણીએ. આમ અચાનક નિંદરમાંથી જાગી જવું એ બાબતને અવગણવી નહીં, તેની પાછળ છુપાયેલ રહસ્ય હોય છે અને વ્યક્તિના જીવનમાં થતી દરેક ઘટના પાછળ કાંઈને કાંઈ કારણ હોય જ છે. તેથી આ વાતને સામાન્ય ન ગણતા થોડીક ગંભીરતાથી લેવી જોઈએ. જે મનુષ્ય નિંદરમાં સપનું જુએ છે, તો તેની પાછળ પણ કંઈક તથ્ય છુપાયેલું જ હોય છે. તો ત્રણથી પાંચના સમયગાળામાં નિંદર ઉડવાનું કારણ જાણીએ. તમે જોયું હશે અને અનુભવ્યું પણ હશે કે અમુક લોકો ઘસઘસાટ ઉગતા હોય છે અને એકાએક ઝબકીને જાગી જતા હોય છે. અમુક લોકો આ વાતને જતી કરી ફરી ઉગવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આ વ્યક્તિઓએ આ વાતને સામાન્ય ન ગણતા ગંભીરતાથી વિચારવું જોઈએ. જાણીને નવાઈ લાગશે કે આ સમયગાળાને અમૃત વેળા તરીકે ઓળખવામાં આવે છે. આ જ સમયે અદ્ભુત શક્તિઓનો પ્રવાહ ચાલુ હોય છે. આ શક્તિઓ ઘણા બધા પ્રકારના નિર્દેશ કરે છે. શક્તિઓ જે વ્યક્તિને ખુશ જોવા માગે છે, તેને જ આ શક્તિઓ આ સમય દરમિયાન જગાડે છે. આ શક્તિ એવો નિર્દેશ કરે છે કે તમને ખુશી મળશે. સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા વચ્ચે ઊંઘ ઉડવાનો મતલબ એ થાય છે કે તમારા પરિવારમાં ખુશી આવવાની છે તેમજ સુખ, શાંતિ અને ધન પ્રાપ્ત થવાનું છે. સવારે આ સમય દરમિયાન ઉઠવાથી સ્વાસ્થ્ય, મન અને ધાર્મિક લાભો પણ ઘણા થાય છે. સવારે વહેલા ઉઠવાવાળા લોકો શક્તિથી ભરપૂર તેમજ કુદરતી વાતાવરણનો લાભ મેળવે છે.
શાસ્ત્રોમાં પણ આ સમયને શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આવા લોકોને ભાગ્યશાળી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયેલ તમામ વાત પાછળ કંઈક ને કંઈક તથ્ય હુપાયેલું હોય છે. એક વ્યક્તિ પોતાના અનુભવને આધારે કહે છે કે પોતે સવારે ચાર વાગ્યે ઉઠી જાય છે અને પોતાને દિવસભર કરવાના કામ અંગે વિચારી સૂઈ જાય છે.